રાજકોટમાં આગામી એકવીસ જૂને વિશ્વ યોગ દિવસ નિમિત્તે રેસકોર્સ મેદાન ખાતે વિશાળ યોગ કાર્યક્રમ યોજાવાનો છે, જેમાં એક હજાર જેટલા લોકો જોડાશે. જિલ્લા કલેક્ટર પ્રભાવ જોશી અને પોલીસ વડા હિમકરસિંહે માહિતી આપતા જણાવ્યું કે શહેરના વિવિધ સ્થળો પર પણ યોગ કાર્યક્રમ યોજાશે. પોલીસ વિભાગ દ્વારા પણ તમામ પોલીસ મથકોએ કાર્યક્રમ યોજવાની તૈયારી પૂર્ણ કરી છે. જીઆરડી, હોમગાર્ડ, ટીઆરબી જવાનો સહિત મહિલાઓ અને બાળકોને પણ જોડાવા માટે આમંત્રણ અપાયું છે. યોગ દ્વારા આરોગ્ય સુધારવા, જનજાગૃતિ ફેલાવવા મીડિયા અને સોશિયલ મીડિયા મારફતે અપીલ કરવામાં આવી છે.
આગામી એકવીસ જૂનના રોજ રાજકોટમાં યોજાનાર વિશ્વ યોગ દિન નિમિત્તે rajkot જિલ્લા કલેક્ટર પ્રભાવ જોશી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ તકે rajkot જિલ્લા કલેક્ટર પ્રભાવ જોશી અને rajkot જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ દ્વારા વિશ્વ યોગ દિનના કાર્યક્રમની રૂપરેખા આપતા જણાવ્યું હતું કે આગામી વિશ્વ યોગ દિન નિમિત્તે રાજકોટમાં રેસકોર્સ ખાતે આવેલા સ્ટેડિયમ ખાતે તારીખ વીસના રોજ વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવશે, જેમાં એક હજારથી વધારે લોકો જોડાવાના છે. તેમજ શહેરમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને અન્ય જાહેર સ્થળો પર વિશ્વ યોગ દિનના રિહર્સલના ભાગરૂપે વિશ્વ યોગ દિનની તૈયારીઓ કરવામાં આવશે. ત્યારે મીડિયાના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ થાય અને વિશ્વ યોગ દિનના દિવસે એક દિવસ જરૂર યોગ કરી પોતાનું આરોગ્ય સુધારે તેવી નમ્ર અપીલ કરું છું.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. જિલ્લાના તમામ ચોવીસ પોલીસ સ્ટેશનના મુખ્ય મથક ઉપર આ યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. આમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની સાથે સાથે ત્યાં સ્થાનિક લેવલના જીઆરડી, હોમગાર્ડ અને ટીઆરબીના જવાનો પણ ભાગ લેશે. આમાં પોલીસના જે અધિકારીઓ કર્મચારીઓ છે એની સંખ્યા ચૌદસોની આજુબાજુમાં છે અને જે ટીઆરબી, જીઆરડી અને હોમગાર્ડના જવાનો છે એ લગભગ બે હજાર જેટલી સંખ્યામાં આ કાર્યક્રમમાં ભાગ લેવાના છે. એની સાથે સાથે જે પોલીસ લાઇન્સમાં મહિલાઓ અને બાળકો છે એ પણ સારી રીતે યોગ કરી શકે તે માટે પણ સંબંધિત પોલીસ લાઇનમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે.
એકવીસમી તારીખે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના નિમિત્તે રાજકોટમાં જિલ્લા કક્ષાનું કાર્યક્રમ ઇન્ડોર સ્પોર્ટ્સ સ્ટેડિયમ, જે આપણો સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટનું જે હોલ છે, શાળા નંબર ત્રાણુંની બાજુમાં વિમલનગર પાસે, ત્યાં યોજવામાં આવેલું છે. ત્યાં હજારથી વધુ લોકો ત્યાં જોડાશે. આ સિવાય દરેક ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય કે નિશાળ હોય ત્યાં આપણે કાર્યક્રમો ગોઠવ્યા છે. જે આપણા વિરાસતના જે શાનદાર બે નમૂન જે ધરોહરો છે, ફોર એક્ઝામ્પલ સંગ્રામસિંહજી હાઈસ્કૂલ વગેરે, ત્યાં પણ કાર્યક્રમો યોગના ગોઠવવામાં આવ્યા છે. એ રીતે હું આપ સૌ ના માધ્યમથી રાજકોટના તમામ નાગરિકોને મેદસ્વીતા મુક્ત મહાઅભિયાનમાં જોડાવવા આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસના નિમિત્તે સવારે છ થી આઠ અમારી સાથે યોગ પ્રોગ્રામમાં જોડાવા નમ્ર વિનંતી કરું છું.
Rajkot જિલ્લા પોલીસ વડા દ્વારા યોગ દિન નિમિત્તે જણાવ્યું હતું કે rajkot ગ્રામ્ય પોલીસ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે તમામ તૈયારીઓ પૂરી કરી દેવામાં આવી છે. જિલ્લાના તમામ ચોવીસ પોલીસ સ્ટેશન મુખ્ય મથક પર યોગ દિનની કાર્યક્રમ કરવામાં આવશે, જેમાં પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ તેમજ સ્થાનિક લેવલના જીઆરડી જવાનો, હોમગાર્ડ અને ટીઆરબી જવાનો પણ ઉપસ્થિત રહેશે. તેમજ પોલીસ લાઇનમાં મહિલાઓને બાળકો પણ યોગ કરી શકે તેના માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને પોલીસ સ્ટેશનના વોટ્સએપ ગ્રુપ અને ગામના સરપંચો અને આગેવાનો.